નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસમાં પ્રકરણ નંબર 14, આપણો ખોરાક. એમાં તમે ચિત્ર જોઈ રહ્યા છો. તો આપણો ખોરાક, ખોરાક એટલે કે ખાવાની વસ્તુઓ. તો આ પ્રકરણની અંદર આપણે ખોરાક શામાંથી બને છે અને જે કુટુંબના સભ્યો છે તેમની કામગીરી વિશે આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે ખોરાકમાં જુદા જુદા ખાદ્ય પદાર્થો લઈએ છીએ. આ ખાદ્ય પદાર્થો આપણને વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મળે છે, બરાબર ને? તો જે ખાદ્ય પદાર્થમાંથી આપણે જરૂરી વાનગીઓ બનાવીએ છીએ, જે આપણે ખોરાક તરીકે ખાતા હોઈએ છીએ. તો મિત્રો, આપણી આસપાસ જે વનસ્પતિમાંથી ઘણી બધી વનસ્પતિઓનો આપણે ઔષધિ તરીકે પણ ઉપયોગ કરીએ છીએ. જેમાં આપણા રસોડામાં ઘણા બધા મસાલાઓ આપણા શરીરની સામાન્ય બીમારીઓનો રામબાણ ઈલાજ છે. આપણા રસોડાની અંદર દરેકના ઘરમાં જે રસોઈ બનતી હોય છે, જેમાં જે મસાલાઓનો ઉપયોગ થાય છે, જે દરેક શાકમાં મસાલા પડતા હોય છે, તો એ મસાલાઓ આપણા શરીરની જે સામાન્ય બીમારીઓ છે એમાં રામબાણ ઈલાજ તરીકે કામ કરે છે. રસોઈ કરતી વખતે મસાલાનો જે ઉપયોગ કરવામાં આવે છે એ મસાલા વાનગીને સ્વાદિષ્ટ તો બનાવે જ છે, આ ઉપરાંત તેમાં જે ઔષધીય ગુણો છે તે ખોરાકમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તો જોઈએ આપણે, અહીં તમે ચિત્ર જોઈ રહ્યા છો, જેમાં છે વેણુનું કુટુંબ, રાણીનું કુટુંબ. બે કુટુંબ વિશેના ચિત્રો આપણે જોઈ રહ્યા છીએ. તો એમાં આપણે જોવાનું છે કે વેણુનું કુટુંબમાં કેટલા સભ્યો છે અને શું કામ કરી રહ્યા છે, અને રાણીનું કુટુંબમાં જે સભ્યો છે એ શું કામ કરે છે. આ બે કુટુંબ વચ્ચેનો તફાવત આપણે જોવાનો છે.
તો તમે જોઈ શકો છો વેણુનું કુટુંબ. તો વેણુનું કુટુંબમાં તમે ત્રણ જે ચિત્રો આપ્યા છે એની અંદર તમે જોઈ શકો છો, આ વેણુના માતા છે, વેણુના પિતા છે અને આ વેણુ છે, બરાબર? તો એમના કુટુંબમાં ત્રણ સભ્યો છે અને રાણીનું જે કુટુંબ છે, રાણીની માતા છે, રાણી છે, એમના પિતા છે અને ભાઈ છે. તો રાણીના કુટુંબમાં આપણે ચાર સભ્ય જોઈ રહ્યા છે, બરાબર? તો હવે આ બે કુટુંબ વચ્ચે તફાવત એટલે કોણ સભ્ય શું કામ કરી રહ્યા છે તેમના વિશે આપણે જાણકારી મેળવીશું. તો સૌ પ્રથમ જોઈએ તો વેણુનું કુટુંબમાં આપણે તો વેણુની જે મમ્મી છે એ રસોઈ બનાવી રહ્યા છે અને પપ્પા જે છે એ કચરો કાઢી રહ્યા છે, બરાબર ને? તો રાણીના કુટુંબમાં શું જોઈ શકાય છે કે રાણીના કુટુંબમાં એ એમની મમ્મી રસોઈ બનાવી રહી છે. આપણે આ બે કુટુંબ વચ્ચે તફાવત જોવાનો છે કે વેણુના કુટુંબમાં એમની મમ્મી રસોઈ બનાવી રહ્યા છે, તે દરમિયાન એમના પપ્પા ઘરનો કચરો સાફ કરી રહ્યા છે, કચરો વાળી રહ્યા છે, જ્યારે રાણીનું કુટુંબમાં એમના મમ્મી રસોઈ બનાવી રહ્યા છે. ચાલો, ત્યારબાદનું ચિત્ર છે તો કે વેણુનું કુટુંબમાં વેણુની માતા, પિતા અને વેણુ એ સાથે બેસીને ભોજન કરી રહ્યા છે, સાથે બેસીને જમવાનું જમી રહ્યા છે. જ્યારે આ રાણીનું કુટુંબ છે જેમાં રાણી એ પોતાના પપ્પા અને ભાઈને ભોજન પીરસી રહી છે, છે ને? એમાં આપણે તફાવતમાં શું સમજવાનું જોવાનું છે કે વેણુનું કુટુંબમાં બધા જ સભ્યો સાથે મળીને ભોજન લે છે, જ્યારે રાણીનું કુટુંબમાં એમના પપ્પા અને ભાઈ પહેલાં ભોજન કરી રહ્યા છે, જેને રાણી એ ભોજન પીરસી રહી છે. ત્યારબાદ છે વેણુનું કુટુંબમાં વેણુના મમ્મી અને પપ્પા સમાચાર પત્ર વાંચી રહ્યા છે અને વેણુ સાયકલ ચલાવી રહી છે, બરાબર? જુઓ, સાથે ભોજન કર્યું, ત્યારબાદ સાથે જ જ્યારે કામમાંથી પરવારી ગયા ત્યારે એમના મમ્મી અને પપ્પા બંને જણ એ સાથે કામ પૂરું કરીને પછી નિરાંતના સમયે તેઓ છાપું એટલે કે સમાચાર પત્ર વાંચી રહ્યા છે અને વેણુ પણ સાયકલ ચલાવી રહી છે. હવે આ રાણીનું કુટુંબમાં તમે જોઈ શકો છો કે રાણી અને તેની મમ્મી કામ કરે છે અને તેના પપ્પા સમાચાર પત્ર વાંચી રહ્યા છે.
જોયું મિત્રો? તો એમાં તમે તફાવત જોઈ શકો છો કે વેણુના કુટુંબની અંદર ઘરના જે ત્રણ સભ્યો સાથે મળીને કામ કરે છે, જેથી જલ્દી કામ પણ કરી લે છે અને સાથે જ તેઓ એકબીજાને મદદ કરે છે આ રીતે. જ્યારે રાણીના કુટુંબમાં એ એમની મમ્મી રસોઈ બનાવે છે, ત્યારબાદ રાણી જે છે એમના પિતા અને ભાઈને ભોજન પીરસી રહી છે, તે પહેલાં જમી લે છે, એટલે સાથે તે લોકો જમતા નથી એવું ખબર પડે છે. અને જ્યારે રસોઈ બનાવીને પછી પણ જે બીજું કામ હોય છે એ એમના મમ્મી અને રાણી કરી રહ્યા છે, જ્યારે તેમના પિતાજી એ છાપું વાંચી રહ્યા છે. એટલે એમના કુટુંબમાં, જે વેણુના કુટુંબમાં એકબીજાને મદદ કરવાની જે ભાવના છે, એવી ભાવના અહીં આ રાણીનું કુટુંબમાં આપણને જોવા મળતો નથી, બરાબર ને? તો મિત્રો, એના પરથી આપણને સમજવા મળે છે કે જો ઘરના બધા જ સભ્યો સાથે મળીને કામ કરવામાં મદદ કરે કામમાં, તો કામ પણ જલ્દી થઈ જાય છે અને દરેકને થોડીવાર નિરાંતનો સમય મળે અને તેઓ પોતાનું જે રીતના સમાચાર પત્ર વાંચવા હોય, ટીવી જોવા હોય, તો તે પણ જોવાનો સમય મળી શકે છે જે તે સભ્યોને. જ્યારે રાણીનું કુટુંબમાં એવું નથી, કારણ કે તેમના મમ્મી કામ કરી રહ્યા છે અને રાણી કામ કરી રહ્યા છે, જેથી તેમના મમ્મીને એમના ભાઈ અને બહેનને ભોજન પીરસીને ખવડાવીને પછી બીજું કામ કરવાનું હોય છે, તેથી તેમને તેવો સમય મળતો નથી. હવે અહીં આપ્યા છે, જુઓ અને કહો. હવે ચિત્ર દ્વારા આપણે આપેલા બે કુટુંબના ચિત્રો જુઓ. બંને કુટુંબમાં લોકો કેવા પ્રકારના કામ કરે છે? તો આપણે ચિત્ર દ્વારા સમજી ગયા છીએ કે કેવા પ્રકારના કામ કરે છે. તો આપણે પહેલાં ચિત્ર પરથી જ આપણે સમજ મેળવી લીધી, બરાબર? શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જેવું છે? પ્રશ્ન પૂછ્યો છે મિત્રો કે શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એકના જેવું છે? વેણુના જેવું છે કે રાણીના જેવું કુટુંબ છે તમારું?
બરાબર? તો તે તમારે જણાવવાનું છે. જો હા, તો તમારું કુટુંબ કોના જેવું? તમારું કુટુંબ તેમના જેવું કેવી રીતે છે? કે તમારું કુટુંબ તેમના જેવું છે તો કેવી રીતે છે તે તમારે લખવાનું છે. જેમ કે, હા, મારું કુટુંબ વેણુના કુટુંબની સાથે મળતું આવે છે. મારા કુટુંબના બધા સભ્યો સાથે મળીને કામ કરે છે અને બધા સાથે જ જમે છે. વિચારો અને લખો. તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના, તો કેમ? મિત્રો, અહીં આપણે વાતો કરીએ તો ઘણા કુટુંબમાં સાથે બેસીને જમવાનો રિવાજ હોય. એક સમયે તો સાથે, એટલે કે સાંજનું, રાતનું જે ભોજન કરીએ છીએ ત્યારે સાથે બેસીને જમવાનું હોય છે અને એ સારી બાબત છે મિત્રો. કારણ કે તમે બાળકો છો, તમે શાળાએ જાઓ છો, તો તમે ટિફિન લઈને, ખાવાનું લઈને શાળાએ જાઓ છો, તો દિવસના તમે એક ટાઈમનું એ તમારા મિત્રો સાથે જમો છો. તો પપ્પા પણ એવી રીતના ઓફિસે જતા હોય, નોકરી ધંધાએ જતા હોય, બરાબર? એટલે દિવસ દરમિયાન આપણું કામ, જે તે કામ હોવાથી આપણે બહાર જતા હોઈએ છીએ ત્યારે આપણે સાથે બેસીને જમી શકાતું નથી. પરંતુ રાત્રે બધા ઘરે પાછા આપણે સાંજે આવીએ છીએ ત્યારે રાતનું એક વારનું જે જમવાનું હોય છે એ સાથે બેસીને જમીએ તો સારું કહેવાય. અથવા જો આવું ના હોય તો શાના માટે કોઈક જેના પપ્પા ઓફિસેથી કદાચ રાત્રે મોડા આવતા હોય અથવા કોઈના મમ્મી પણ કામ કરતા હોય, તેમનો પણ સમય આવવાનો મોડો હોય અને બાળકો તરીકે તમને કદાચ ભૂખ લાગે, મમ્મી તો વહેલા આવી જાય તો જ મમ્મી ઘરે રસોઈ બનાવી શકે, બરાબર? તો પપ્પાનો કદાચ ઓફિસથી આવવાનો સમય મોડો હોય તો કદાચ સાથે બેસીને જમી ના શકાતું હોય, પરંતુ એવું ઓછું વધ હોય છે. તો તમારે એ પ્રમાણે આ પ્રશ્નના જવાબ લખવાનું છે કે જો બધા સભ્યો સાથે જમે છે, જમતા હોય તો બહુ સારું, અને જો ના હોય તો કંઈક એમનું કારણ હોય છે જેના કારણે નથી સાથે જમી શકાતું, બરાબર? ઘણાને મમ્મી રોટલી જેમ બનાવતી જાય છે એમ ગરમ ગરમ રોટલી ખાવાની ટેવ હોય છે, જેના કારણે બાળકો જે હોય એ વહેલા જમી લેતા હોય છે. એવું બને, એવું કંઈ કારણ હોઈ શકે, બરાબર? તો એ પ્રમાણે તમારે તમારા કુટુંબની માહિતી લખવાની છે.
તમે રસોઈ કામમાં કઈ કઈ રીતે મદદ કરી શકો છો? રસોઈ કામમાં મમ્મીને મદદ, વેણુનું કુટુંબ જોયું, વેણુનું કુટુંબમાં બધા જ સભ્યો એકસાથે કામ કરે છે, બરાબર? તો તમારા કુટુંબમાં તમે કંઈક મમ્મીને મદદ કરી શકતા હશે, બરાબર? તો એ તમે શું મદદ કરો છો રસોઈ કામમાં, તે તમારે અહીં લખવાનું રહેશે. કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ નથી કરતું, કેમ? તો મિત્રો, કુટુંબમાં જો બાળકો, તમારા જેવા બાળકો હોય અને જે દીકરો હોય, દીકરી હોય, તેને કામમાં આ કામ કરવામાં ગમતું હોય છે. દીકરો અને દીકરી બંને આ કામ કરી શકે છે મિત્રો, પરંતુ દીકરો હોય તેને આ કામ વધારે ફાવટ, દીકરી જેટલું જલ્દી નથી આવડતું હોય, જેના કારણે કદાચ દીકરો હોય તો હું અને મારા પપ્પા રસોઈમાં મદદ નથી કરતા, કારણ કે મને રસોઈ બનાવતા આવડતી નથી, જ્યારે મારા પપ્પા ઓફિસ અને ઘરના બીજા કામ કરે છે. પપ્પાને ઓફિસ જવાનું હોય છે સવારે અને બહારના જે કામ, ઘરના બહાર જઈને જે બીજા, જેમ કે બિલ ભરવું હોય, બરાબર, જેવા કામ બેંકના કામ હોય એ પપ્પા કરતા હોય છે, જેથી પપ્પાને સમય મળતો નથી અને જેના કારણે પપ્પા અને જે દીકરો હોય છે નાનો, તો તેનાથી કદાચ આ કામ આવડતું ના હોય, જેના કારણે ના કરી શકતા હોય, બરાબર ને? તો એ પ્રમાણે તમે લખવાનું છે. અને જો દીકરો તરીકે રસોઈ કામમાં પણ થોડી ઘણી મમ્મીને મદદ કરી શકે, કંઈક વસ્તુ લાવી આપે, બરાબર, વાસણો છે નાના મોટા એ ગોઠવણી રસોડાની અંદર કરી શકે, એ પ્રમાણે કામ કરી શકે તો સારું કહેવાય. અહીં કામ જણાવેલા છે. તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તે પૂછો અને નોંધ કરો. તમે પણ યાદીમાં બીજા કામ ઉમેરી શકો છો. તમારા મિત્ર સાથે વાત કરવાની છે. કામ છે અને કામ કોણ કરે છે તમારા ઘરમાં, તમારા મિત્રના ઘરમાં, તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં, બંને જગ્યાએનું તમારી માહિતી લખવાની છે. રસોઈ બનાવવી. ચાલો, રસોઈ બનાવવી એ તમારા ઘરમાં કોણ કરે છે? મમ્મી. તમારા મિત્રના ઘરમાં પણ મમ્મી જ કરે છે, બરાબર? રસોઈ બનાવવાનું કામ મોટા ભાગે એટલે મમ્મી જ કરતા હોય છે, જેની અંદર આપણે મમ્મીને મદદ કરવા લાગીએ છીએ. બાકી રસોઈ મમ્મી જ બનાવતા હોય છે, બરાબર? બજારમાંથી વસ્તુઓ લાવવી. બજારમાંથી વસ્તુઓ લાવવી એ કોણ લાવે છે? મમ્મી બી લાવી શકે અને પપ્પા પણ લાવી શકે, બરાબર?
કચરો વારવો. કચરો વારવો, ઘરમાં કચરો વારવો હોય તો એ કચરો કોણ વારે છે? હવે તમારે તમારા ઘરની માહિતી લખવાની છે. મમ્મી વાળતા હોય અથવા તો કામવાળી માસી આવતા હોય તેમની પાસે ઘણા કામ કરાવતા હોય છે, કારણ કે મમ્મી અને પપ્પા બંને જો ઓફિસ જતા હોય તો મમ્મીને પણ સમય નથી મળતો હોય, સવારે રસોઈ બનાવીને નીકળવાનું હોય છે. તો મમ્મી જે ઓફિસ કામ કરતા હોય તે મમ્મી તે બહેનો કામવાળી માસીને કામ માટે બોલાવતા હોય છે, કચરો વારવા, પોતું મારવું અને બીજા જે કપડાં વાસણ કરવા તેના માટે કામવાળી માસી આવતા હોય છે. તો એ પ્રમાણે તમારે તમારા ઘરની માહિતી લખવાની છે. આપણે ખાઈએ છીએ તે ક્યાંથી આવે છે? નીચે કેટલીક વાનગીઓના નામ આપ્યા છે. થોડા વધારે નામ યાદીમાં ઉમેરો. જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાંથી મળે છે ત્યાં લીલો રંગ કરવાનો છે. જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે ત્યાં લાલ રંગ કરવાનો છે. હવે જે આ રાઉન્ડ આપ્યા છે, આપણે વાત કરી શરૂઆતમાં મિત્રો કે આપણો જે ખોરાક છે એ આપણને વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મળે છે. તો એમાં આપણે રંગ કરવાનો છે. જે વનસ્પતિમાંથી મળે છે તેમાં લીલો રંગ કરવાનો છે એ રાઉન્ડ પર, અને જે પ્રાણીઓમાંથી મળે છે એના ઉપર લાલ રંગ કરવાનો છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર તમે આ જે કલર તમારી પાસે રંગ હશે, પેન્સિલ કલર, મિનિયા કલર હોય એનાથી તમારે આ રંગ કરવાનો છે. હવે મધ છે, તો મધ એ મધમાખીમાંથી મળે, બરાબર? તો એ પ્રાણી કહેવાય, તો એમની અંદર કયો રંગ આવશે? લાલ રંગ આવશે, બરાબર? હળદર છે, હળદર એ વનસ્પતિમાંથી મળે, તેમાં લીલો રંગ. માછલી, એમાં લાલ, બરાબર? મકાઈ એ વનસ્પતિ છે. દૂધ, દૂધ એ આપણને ગાય, ભેંસ એટલે કે પ્રાણીઓ તરફથી મળે. લીંબુ એ છે વનસ્પતિ. તો આ પ્રમાણે તમારે એમાં રંગ પૂરવાનો રહેશે. વિચારો અને લખો. તમે જ્યારે બીમાર પડો ત્યારે વનસ્પતિમાંથી મેળવેલી દવા લો છો. જ્યારે વિચારો અને લખો. તમે જ્યારે બીમાર પડો છો ત્યારે વનસ્પતિમાંથી જે મેળવેલી દવા હોય એ લેતા હોય છે. જ્યારે એટલે કે ઈજા થાય ત્યારે, તો ઈજા થાય ત્યારે આપણે વનસ્પતિમાંથી બનાવેલી કઈ દવા લઈએ છીએ તે લખવાનું છે. તો કે ઈજા થાય ત્યારે આપણે વાત કરી કે આપણા ઘરની અંદર ઘણા બધા રસોઈ ઘરમાં મસાલા છે જે આપણને રામબાણ ઈલાજ છે. આપણા સામાન્ય શરીરની જે સામાન્ય બીમારીઓ હોય એના માટે. તો કે ઈજા થાય ત્યારે જે ઔષધિ, જે દવા તરીકે તમે લો છો વનસ્પતિમાંથી, તો એ છે હળદરવાળું દૂધ પીવું અને ઈજા થયેલ ભાગ પર હળદર લગાડવી. તમે ખબર હશે, બરાબર? તો એ હળદરવાળું દૂધ પીવાનું અને ઈજા થયેલ હોય એ ભાગ ઉપર આપણે હળદર તેલ સાથે લગાડવાની હોય છે. ત્યારબાદ છે પેટમાં દુખાવો હોય ત્યારે. તો પેટમાં દુખાવો હોય ત્યારે આપણે અજમો હોય છે ઘરે આપણા, અજમો, એ અજમો ગરમ પાણી સાથે લેવો, તેનાથી પેટનો દુખાવો મટે છે. શરદી અને ઉધરસ હોય ત્યારે, શરદી અને ઉધરસ હોય ત્યારે તુલસી, આપણા ઘર આંગણામાં તુલસી દરેકના ઘરમાં હોય છે, બરાબર? તુલસીની આપણે પૂજા કરીએ છીએ. તો તુલસી અને આદું એ તમારે મધ સાથે લેવાનો. તો તુલસી અને આદુનો જે રસ છે એને મધમાં ભેળવીને આપણે પીવાથી આપણી શરદી અને ઉધરસ મટે છે. દાંતમાં દુખાવો હોય ત્યારે, હવે દાંતમાં દુખાવો હોય ત્યારે શેકેલું લવિંગ, એ લવિંગ તો આપણા ઘરમાં જ હોય છે, લવિંગ, શેકેલું લવિંગ એ દાંત ઉપર તમે મૂકી શકો છો જે દાંતનો દુખાવો હોય ત્યાં, અને લવિંગનું તેલ એને લગાવી શકો છો, જેનાથી તમારો દાંતના દુખાવામાં તમને રાહત મળશે. દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો. જોડવા માટે રેખા દોરો. દરેક વસ્તુ માટે સાચી વસ્તુ, દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરવાની છે. હવે આપણને ચાર ટોપલા અહીંયા આપ્યા છે. એકમાં લખ્યું છે ફૂલો, ફળો, પાન અને છોડના બીજા ભાગ. હવે આપણે એની ઉપર તમારે જે વસ્તુઓ આપી છે વચ્ચે આ બધી, એ કયા ટોપલામાં જશે એ પ્રમાણે તમે લાઈન કરવાની છે. તમે જોડકા જોડો છો ને, જોડકા, તે જોડકામાં જે લાઈન કરો છો એ પ્રમાણે તમારે કરવાની. હવે જો આ જે છે ફણસ છે, તો ફણસ એ શું છે? તે ફણસ એ ફળ છે, બરાબર? તો ફળના ટોપલામાં ફણસને આ પ્રમાણે લાઈન કરીને લઈ જવાની છે, બરાબર? ત્યારબાદ જે ફૂલો છે એ બધી વસ્તુઓ જે તે ટોપલાની અંદર જશે તે પ્રમાણે તમારે અહીં રાઉન્ડ લીટી દોરવાની છે.
તો એમાં તમે ફળો જે છે એ ફળોને તમે ફળના ટોપલામાં લઈ જશો. જેમ કે કેરી છે, કેળું છે, આમળા છે, ફણસ છે, બરાબર? ત્યારબાદ જે ફૂલો છે, આ કચનાર ફૂલો છે, બરાબર? એ પ્રમાણે તમારે અહીં આ ટોપલાની, ચાર ટોપલાની અંદર જોડવાનું છે રેખા. આ પાલક છે, તો પાલક એ પાનવાળામાં જશે, બરાબર? ત્યારબાદ જે છોડના બીજા અન્ય ભાગ, એટલે કે એમાં આવશે આદું છે, ફણસી છે, ફ્લાવર, રાઈ, ચણા, એ બધું આ ટોપલાની અંદર આવશે. તો તમારે આ પ્રમાણે આ રેખાઓ આ તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલ છે, જેમાં જોડવાની છે. તો મિત્રો, આ પાઠ પૂર્ણ થાય છે. ફરી પાછા આપણે નેક્સ્ટ પાર્ટ દ્વારા વિડીયોમાં મળીશું.